હા ઓલી ચાલો, જય સ્વામિનારાયણ. પાછા લાઈવ થઈ ગયા આપણે. પેલા થોડુંક ભણવાનું હતું, હવે જમવાનું. અને આજનો પ્રસાદ છે અમારે એક વર્ષની થઈ અમારે પ્રેમિલાબેન. પ્રેમિલાબેનનું નાનું મોટું યોગદાન હોય જ છે. અને આ અત્યારે જે ભોજનાલય છે ને એ આખો પ્રેમિલાબેને બનાવી આપ્યો છે. આજે એમના દીકરાની દીકરી વિહાની દિલીપભાઈ ભુડિયા, વિહાની દિલીપભાઈ ભુડિયા એક વર્ષની થઈ લંડનથી. આજે એમના તરફથી પ્રસાદ છે. હસ્તે એમના દાદી પ્રેમિલાબેન જે આ ભોજનશાળા આખી બનાવી છે એમને જ બનાવી છે. વિહાની દિલીપભાઈ ભુડિયા, એમની દીકરી વિહાની એક વર્ષની થઈ તો આજે મલાઈ કોફતા કા મકાઈ કોફતા. આમની તો ચાલ બતાવ તો ખરી મને પંજાબી. કેમ એટલું જ જમવાનું? નો ભાવે એમ નો હાલે. હાલ લ્યો, જા લઈ આવ. આને આપો હજી બે ચમચી, જા આમને લાવ બતાવ કેમ લઈ આવ, જા લઈ આવ. બધાને ખાવાનું એવું તો નો જ. આ ગયડું નથી, ખાટું મીઠું જ લે. પનીર ને બટર ને બધું નાખેલું છે. ખાધા વગર કેમ ખબર પડે નહીં ભાવે? ખીચડી છે, પછી મકાઈ કોફતા, પંજાબી શાક છે, પરોઠા છે, છાશ છે, ખીચડી છે ને મીઠાઈ છે, ભૂંગળા છે, કા ફૂલ ડીશ છે. અને ફર એને ઢાંકી દે. ફરજિયાત જમવાનું જ છે. વેજીટેબલ તો કાંઈ ભાવતા નથી. દ્યો દ્યો.
હા, લે કે એટલું તાપું.
હમ પરોઠા ને ખીચડી ને છાશ ને મીઠાઈ ને ભૂંગળા ને. કાલે એકાદશી છે. એકાદશી માટે બનીને આવી ગયું છે. ક્યાં ક્યાંય ગઈ હાની? અમારે જો બનીને બનાવી જ લીધી કાલે. મસ્ત તાજી અત્યારે બનીને જ આવી સાની. કાલે આ ખવાય એકાદશીમાં. કાળા તલની જો. અને ભેળું નથી સતી, હજી થોડુંક ભેરવી નાખો ને. આમ જો ઓલું બધો ગોળ જોઈ ગયો.
ના, છ કિલો.
છ કિલો જોઈએ. અમારે નવસારી વાળા માસીએ કાળા તલ મોકલ્યા હતા. અહીંયા એનું કયું ગામ, મૂળ ગામ અહીંયા? હા, સાયલા બાજુમાં જ ગામ છે. એ એના કાળા નવસારી રહે છે. એમના કાળા તલ મોકલ્યા હતા. સાની બની ગઈ છે. અને અમારે કાલ એકાદશીનો પ્રસાદ તો અમારે એક બેન છે જુનાગઢથી, નામ આપવા ના પાડી છે. આખા દિવસનો પ્રસાદ એના તરફથી હોય છે. આજે કોના તરફથી છે જમણવાર? વિહાની હેપી બર્થડે બોલવાનું જ છે હમણાં હો. વિહાની, વિહાની.
કવિતાબેન મજામાં, દિલ્હી દિનેશભાઈ મજામાં, કેમ છો તમે? હમણાં ક્યાંક બીજી બીજી થઈ ગયા છે કવિતાબેન. સરપ્રાઈઝ નથી આપવાના ને, શોપિંગમાં નથી પડ્યા ને કઈ? હજી આ બધાય સમાશે નહીં. હમણાં આઠ દિવસમાં ટેબલ આવી જવાના. નવા વર્ષથી ચા સ્ટાર્ટ તમારે ટેબલ બેસવાનું. પહેલી તારીખથી કા ટેબલ ઉપર જમવાનું કેમ પછી? જો આજે આમ આમ બેસ, ઓલી ન્યા બેસે, ક્યાં બેસશે હજી? વહી જવા. અહીં ક્યાં બેસે છે? હાલો આમ. કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. આમ બેસો તમે થોડા થોડા અહીંથી, એટલે ઓલી બરાબર બસ. જો આજે વિહાનીનો જન્મ દિવસ છે, ચાલો હેપી બર્થડે કરો. દિલીપભાઈને, એના મમ્મીને, પછી એના દાદી પ્રેમીલાબેનને, એના દાદા માવજીભાઈને, બધાને thank you કહી દો. સ્વામિનારાયણ ભગવાનની કોણ બોલશે?
અમને આટલું અન્ન મળ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. હે મહારાજ, રાજી રહેજો, સાથે રહેજો, રક્ષા કરજો. ભગવાનને thank you, દાતાશ્રીને thank you.
હમણાં જો પછી જમી લ્યો ને એટલે ઓલી સાનીના બધાને ભાગ પાડી દેવા છે. કાળા તલની સાની બનાવીને બધાને ડબ્બો ભરીને સૌસન રૂમમાં રાખવાની, સવારે ખાવાની.
હા ઓલી હા ઓલી
કચરિયું એને સાની કહેવાય. કચરિયું ને ખચરિયું, કચોરિયું ને કચરિયું ને અમે તો સાની કહી.
કચેરી કચેરી મને આવડી.
આજે પંજાબી શાક છે, પરોઠા છે, મીઠાઈ છે, ભૂંગળા છે, છાશ છે, ખીચડી છે, ફૂલ ડીશ છે. જય શ્રી રામ. આમ જો તને ડોક્ટરે ખીચડી ને દાળ ભાત ને એવું વધારે કીધું ને તો એવું જ જમજે હો. તાર પપ્પા કહીને ગયા તું જમવા બેઠી મને ખબર ન હોય, એટલે જમવાનું તારે તારે ધ્યાન રાખવાનું હો. આપણે ભણતા તે લાકડીએ મારતા, સાચી વાત છે. આમ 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 હાથ રાખે ને પછી આમ ફૂટપટ્ટી મારતા.
હા,
હા, હવે મારવાનું વહી ગયું, આમ જ મારતા. સટક સટક દેરાની મારે, આપણા માટે મારે, ભલે ને મારે, કઈ સર ટીચર તમારા દુશ્મન ન હોય.
મારે હજી મારે
તમને અત્યારે દુશ્મન લાગતા હોય, કોઈ દી સર ટીચર કોઈ દી દુશ્મન કોઈના હોય જ નહીં. એને તો એમ હોય કે મને વિદ્યા મળી ને બીજાને મળે. અને આ બધાને ત્રીસ ત્રીસ માર્ક આવતા હોય તો ક્લાસમાં એને ભણાવી તમને ભણાવે ને, હે? પણ કાંઈ નહીં, તમારે ત્રીસ નો આવે તો કાંઈ નહીં, ઓગણત્રીસ નો આવે તોય કાંઈ નહીં, પણ બાર પંદર તો આવવા જોઈએ ને. બબે ત્રણ ત્રણ તો આમ કેમય થાય હવે હો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શું થયું તગારા? તગારા નાના લઈ આવ્યા એમ, મોટું નહોતા? એ ભલે ને આવડા બરોબર. મજામાં છી. જય સ્વામિનારાયણ.
ઇન્ડિયા આવું છે પણ આવો ને, અમે તો રાહ જ જોઈ છે, આવો. અમે તો રાહ જોઈ છે, આવો. અને આવજો જ પ્રયાગમાં આવો, કેટલા વર્ષે લાભ મળ્યો છે. કાજલબેન આપણે બેન છીએ બેન. જમી લ્યો જમી લ્યો, અમે હમણાં જમી લેશું. દીકરીઓ જમી લેશે ને પછી અમે જમી લેશું. જય ગૌ માતા, જય ગોપાલ, જય સ્વામિનારાયણ. કવિતાબેન હમણાં નહીં આવો એમ? મને ખબર હે તમે સરપ્રાઈઝ જ આપવાના હોય, તમે કહેશો નહીં.
મેમ ઓલા ભારતી આંટી આવ્યા હતા ને, એમ કહેતા હતા કે કવિતા દીદી હે ને ટિકિટનું પૂછતા હતા.
ઠીક, એવું કહેતા સરપ્રાઈઝ આપશે, જોજો ને બધાને. ગયા વખતે આવ્યા ને તો મને સરપ્રાઈઝ આપી હતી. એ કે હું એક બેન માંડવીથી બોલું, તમે આશ્રમે છો તો હું આવું. મેં કીધું કોઈક મહેમાન આવતા હઈશ, એવી સરપ્રાઈઝ આપી હતી. લાલજી ઠાકોર, જય માતાજી બેન, જય માતાજી ભાઈ. ભાઈ પંજાબી શાક છે, પરોઠા છે, ખીચડી છે, મીઠાઈ છે, ભૂંગરા છે ને છાશ છે. હું ત્રણ વાર બોલી, પછી કેટલું કેટલું મારું ગળું દુખી જાય બોલી બોલીને. હવે ઠંડી છે. જય સ્વામિનારાયણ બધાને. જમી લે પેલા, જમી લે, ફરજિયાત જમ. કાલે ઓલી ચટણી ખાવામાં નાટક કર્યા હતા કા, બધી શાકભાજીની હોય એટલે ન ભાવે, ફરજિયાત ખાવાનું જ. હવે તમે ક્યાં જાશો? મારી સંધ્યાને કારેલાનું શાક ગળે ન ઉતરતું, હું બાજુ વેણું રાખતી, આહુડા ટપ ટપ પડતા જાય ને ખાતી જાય. શરીરમાં બધું જોઈ. હજી તમારે બહુ આગળ જવાનું, નહીં તો પછી મારે જેમ થાય. જય માતાજી. અને હું ઊભી થઈને તો ઊભા ઊભા શાકભાજીની ચટણી ને બધું ખવડાવીશ, એન કરતા બધું ખાવા માંડજો પ્રેમથી. હા,
પણ નથી માં
એ જે કરવું એ પૂરું જ કરવાનું, ખાવાનું જ છે.
મેં ત્યાં કીધું તું નાખજો
એ તને કોણે નાસ્તો કરવાનું કીધો?
ક્યારે
તો તું કેસ ને નાસ્તો કર્યો તઈ.
એમ નથી કહેતી.
હા, બધું ખવડાવીશ, એ ચિંતા નહીં. અહીંયા તો બધું જમવા મળશે. તમારા ટીચર આવા જતા કવિતાબેન? હા, બધું ખવડાવવાનું. હું પેલા નો બધું, હવે બધા શાકભાજી ને બધું ખાવા માંડી. એક રીંગણા નથી ખાતી, એ તો મારે લાઈફ ટાઈમ નથી ખાવાના, એટલે જિંદગી આખી નથી ખાવાના, ભગવાન માટે છોડી દીધા. એ સામું જ જોવાનું જ નથી, આ એ ખાવાનું જ છે બધું.
મને ભાવ્યું.
ભાવ્યું ને? હા તો ખાવ ખાવ, ભાવે ને ખાવાનું જ. હા, હેલ્ધી જ બનાવ્યું છે. અમે બહારના મસાલા વાપરતા જ નથી. છે કે આજે તમે દાબેલી બનાવવાના છો. અમે બધા વેજીટેબલની ગ્રેવી બનાવીને પછી મકાઈ ને પનીર ને કા મસ્ત જમવાનું. કારેલાનું શાક એકવાર દેવાનું જ છે. એ એ નહીં ખાવા નો ભાવે તો દેવાની જ છું, આમ આમ નહીં.
મન ભાવે કારેલા.
શિયાળામાં બધુંય આવશે, દૂધીનું, કારેલાનું
આ દૂધ આપજો.
બધુંય આવશે. તુરિયાને મેથીની નકરી ભાજી, પાલકની ભાજી, વારાફરતી બધુંય આવશે.
હા, પાલકની ભાજી.
ના ના, કારેલા તો હવે પેલા, હવે તો કારેલા ફરજિયાત દેવા.
ના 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 ના.
હા હા એમ, હા ના પાડશો એ તો બબે વાર આવશે.
આ એટલે પાડે તમને.
હા, એટલે તો હું આપીશ જ, તું ચિંતા કરીમાં. શિયાળામાં પૂરો થશે ને ત્યાં સુધી ત્રણ વાર ખાવું પડે બધું શરીર માટે. ભરેલા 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 મસ્ત
ભરેલા ચણાના લોટના તો જમવા નહીં આવું.
મસ્ત બનાવશું.
ચણા લોટના હોય ભરેલા
સિંગદાણાનો ભૂકો, પછી ચણાનો લોટ, બધા મસાલા, હા મસ્ત બનાવશું.
મમ્મી બનાવે. પછી કંટોલાનું શાક બનાવે.
પાણીપુરી થોડી ના પાડે, બધુંય મળે. સારું સારું મળે, નરસું ન મળે. હા એમ બધું આવશે.
હું શાક
સારું સારું ભાવે એવું ન ચાલે ને, બધુંય મળશે, તુરિયાય મળશે.
ભાવે છે. હા હા, આપજો આપજો.
વાળા સૂર્ય
કારેલા જો આમાં બધા કોમેન્ટમાં એમ કે કારેલા ખવડાવજો, એ તો ખવડાવીશ જ. ચોક્કસ ચોક્કસ કવિતાબેન. હા, લીમડાનો રસોઈ પાવો જો તમને કડવા કડવા લીમડાનો રસોઈ પીવડાવો,
કાળા કારેલાનો હોય, કારેલા.
બધું પીવડાવીશ. લીમડાનો
કૃષ્ણ કે હું ભાગી જાય,
કડવો લીમડો હોય ને એને પીસીને પાણી. હા, અડુસી તો ઉધરસ ને શરદી માટે, એના પાન તો એમનેમ ચવાય.
છઠ્ઠા ધોરણથી પાછો અમે દાદા કે છ સાત આઠ નવ દસ.
કોઈ નાના નથી, બધાને પીવડાવવાનું. હોશિયાર જો કેટલી હોશિયાર એ કે છઠ્ઠા ધોરણથી પીવડાવજો, અમે નાના કહેવાય. તઈ આમ આમ બીજામાં તો ક્યાંય નાના નથી,
કૃષ્ણ હમ આસાનજી કૃષ્ણ કે હું ભાગે જાય.
એ કે હું ભાગી જાઉં, તમે મને પૈવડાવવા આવો ને.
તઈ ભાગીને જાય ક્યાં?
અડધું પરસું આખું પરસું ખવાય છે વાસણ
હા, ઈ આપી છે સૂકી મેથીનું શાક પલાળીને પછી ગોળમાં બનાવવાનું, એટલે કડવું ન લાગે, મસ્ત બનાવી એ પણ.
લાઈને
પાલકની ભાજી ઓલી બોલાવે
ઈ ખાવાનું જ છે.
ખાઈ ગઈ, ગમે એમ
હું ઊભી નહીં થવા દઉં, તારે જેમ નાટક કરવા હોય એમ. તને બહુ જમવામાં પ્રોબ્લેમ એ બધા, ખાવાનું જ છે,
મારે આશા દીદી વાત વાત આખું પરસું
ખાવ.
ખાઈ ગઈ.
દીકરીઓ તો કાયમી તોય યાદ જ રાખશે. એને વાલનો કોળિયો ખવડાવવો પડે ને ખીજાવવું પડે કા. શું બોલ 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 બોલ, રોવડાવવું એ બધું આવે. રોજ એ બધા દિવસ સરખા ન હોય,
બધી આંગળી હરખી નથી.
કે હું એને નહીં આવતો ઈ કે બાના કાઢી નાખ.
એ કઈ બાના ન હાલે.
બીજી હાલી જાય. આશા દીદી પાસે કોઈ ન બચે, બધા સાચું બોલે.
હાલો હાલો હાલો, ટાઈમ થઈ જ ગયો, જમી જમીને જવા દ્યો. હાલો
શનિ
નાની
ચોક્કસ ભાઈ, હું જમવામાં ધ્યાન જ રાખું છું, હું જમી જ લઉં છું.
આ વાક્યથી નામ રાખવા મળે અમે જમવા બેઠા.
ને હવે ભક્તિ જમી લેવા દે, આજે જમી લેવા દે. હજી આજે આજ પેપર જોયા ને થોડુંક લેટ થઈ ગયું હો.
આ બસ
ભક્તિ મેડમ અને ઓલીનું કેમ શું નામ, ફેની મેડમ, અમારે બે લીડર છે અત્યારના આઠ થી નવ વાગ્યાના.
કેની કેની મેડમ
એટલે હજી દીકરીઓ જમે. આજે પેપર જોઈ એટલે મોડું થયું ને. આમ જો
આ તમારી
પેપર જોયા ને એટલે મોડ લેટ થયું, એટલે થોડુંક ચલાવવાનું હો.
હા બસ.
એની સજા મને, મેં પેપર જોયા ને એટલે મોડું થયું હો મેડમ. ચાલો હવે અમે જમી જ લેશું. હા, દીકરીઓ વાલનો દરિયો છે, બધું પીવડાવવામાં આવશે. લીમડાનું પાણી શું એને કડવા ઘૂંટડા બધું પાવું પડે ને એની એને એના શરીર માટે, આપણા માટે નહીં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અય પરોઠું ખા. કેમ હું તો છાસ ને ભૂંગળા જ જોઉં તને, છાસમાં બોડીને ભૂંગળા ખાઈશ. લીડર અમારા let go કરશે. એ લીડર આમ જો થોડું let go કરી દેજો એમ કે. હે ફેની ક્યાં ગઈ?
ફેની
અમાર ફેની ત્રીજું જ ભણે.
ફેની મોકલજો.
બધાને જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. ફેની, ફેની મેડમ, ફેની ક્યાં?
આવે કાંઈ ફેની બોલે
ફેની ક્યાં? હાલો ને જમીન આવી ગયા, એને let go નથી કરવાના હો, એનું નામ જ લખ લેવાનું આટા મારતા હોય. અહીંયા આવો, અમાર ફેની મેડમ લીડર છે કા? શું કયો, નામ લખી લેવાના ને? હે નો બેસે વાંચવા હો. રોજે રોજ તારીખ વાંચ એટલે આ તારીખ એમ હું ન હોય તો પછી હું આવું ને ત્યારે આપણે એને સજા દેવા થાય ને, નહીં તો તમારું માનશે નહીં, એટલે તારીખ લખી લેવાનું હો. <laughs> હો આ દાંત તારા જ છે, આ બે દાંત વચ્ચે જગ્યા તારી. હે મને બે દાંત વચ્ચે જગ્યા આમ તું હઈશ એટલે બહુ ગમે. હસ તો સ્થિર તો ઊભી રે તું, એમ શાંતિથી ઊભી રે, તું જમી લે. શું શિખામણ દેશ?
એમ કે હસાવે.
તો આમ આઠ ને જમી લીધું હોય ને નામ લખવા માંડ જા ફટાફટ, એટલે હમણાં બેસે નહીં તો. હા ફેની ઝડપ હો, ઝડપ દોડ, લાઈટ કરજે હોલમાં.
ચાલો બધાને હરખાય ને, એને આમ મોટિવેશન મળે ને એટલે જ નાનિયું બનાવી, એને બિચારીને આનંદ થાય ને. ઈ જમવાનું જ છે, ઈ તું તારું તો કર, એનું નહીં પછી ઈ એનું ઈ નો હાલે ને હું ખવડાવીશ, તું એની ચિંતા કરમાં, તું તારી કર. ઠેક બેઠી હો તો જાઓ, બેસવાનું કેમ? એના માટે બેસવાનું નહીં, હાલ જા, વાંચવા નથી બેસવાનું. આ લેક્ચર હું દઉં નથી હજી ઉતરતું કે હવે માઇક લેવું પડશે. તમને પાછું બેન બહુ હસવું આવશે. ઝડપ રાખ. એ તો તમે મોડા જાશો ને એટલી પાછળથી ટાઈમ લંબાશે, એટલે તમે તાર આરામથી જમશો ને બાકાત નહીં મળે. આ તમે સાડા આઠે જાશો તો તમારે સાડા નવે ઊભું થવાનું. મોજથી જમો. આ ના ના બેસ, હજી બેસ બેસ, ના ના બેસ ને. તો એ તો એને પાછળથી મારવું પડશે, એમાં કઈ ફેર નહીં પડે તમ તારે. ચાલો, જય સ્વામિનારાયણ. બધું મોજ મસ્તીથી ચાલતું હોય, પણ ધીમે ધીમે દીકરીઓ થઈ જશે ટ્રેન. હવે પાંચ છ ને જ પ્રોબ્લેમ છે ભણવામાં, બધી દીકરીઓ સરસ થઈ ગઈ છે, અડધે લેવલે પહોંચી ગયા છે. બે આઈથે કેમ જમસ? એટલે ધીમે ધીમે બધે તૈયાર થઈ જશે. પાંચ છ ને પ્રોબ્લેમ છે એ થઈ જશે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. પધારજો આશ્રમે. બદુડી ના શું થયું એમ નહીં, હવે ફેર પડ્યો કે નહીં? જોઈ આવ્યા કે નહીં? હાલો આપણે હમણાં જમીન જોઈ આવશું. અત્યારે નહીં, તમે વાંચો, હું ત્યાં જમી લઉં, પછી આપણે સુવા ટાણે જોવા જઈશું. આજે અમારી બિચારી બદુડી બીમાર, તું જા. આજે અમારી બિચારી બદુડી બીમાર થઈ ગઈ છે, નાની નાની વાછડી. એટલે બધા બપોર થોડાક તો રોવા માંડ્યા હતા કે બિચારી બીમાર થઈ ગઈ, એટલે આમ ચિંતા થાય. એ અમારી એક દીકરી જ છે ને વાછડી. વાછડાને કાંઈ નથી થયું કા, વાછડીને થયું. હા, ફેર પડ્યો ને. અમે બધા એક એક માળા કરી. બિચારી એ બહુ હેરાન થતી હતી, ખબર નહીં એને ઠંડી લાગી ગઈ શું થયું ખબર નથી. આજ પાછા ડોક્ટરે એ કઈ મળ્યા નહીં, કેટલા ડોક્ટર ફોન કર્યા, ઓછું થઈ ગયું. એને ઈનો પાયો, કીધું આફરો ચડ્યો હોય તો ઈનો પાયો. અત્યારે ફેર પડ્યો ને, ફેર ઘણો પડી ગયો. ભગવાન હજી સારું કરી દે.
કર્યો છે પાઠો તો કર્યો તો, પણ કે છે એને આફરો કંઈક ચડ્યું હશે, કંઈક ખાધું હશે તો,
આ આ બધી મને.
એટલે થોડીક ચિંતા થતી હતી. બધાના આંખમાં આંસુડા વહી ગયા તમને. અત્યારે સારું છે. અને આજે મહેમાન એટલા હતા. ગોપાલભાઈ જોશી એમ થાય કે દિવાળીની રજામાં આશ્રમમાં સેવા કરવા આવતું રહેવું. અમે તો કહીએ જ છીએ આવતા રહેજો, દિવાળીએ રજા હોય ત્યારે ફરવા જવું એના કરતાં આશ્રમે આવતા રહેજો. બીજોરું પીવું પવાય, આમ જો બીજોરું પવાય એવું કે કાલ બીજોરું લઈ આવશું, આવું લખે, આપણને તો ખબર નથી. બીજોરું પીવાય પીવડાવાય એમ વાછડીને. જોશું, ડોક્ટરને બોલાવ્યા છે, કાલે ડોક્ટર આવશે. એક તો આજે પાછી રજા હતી એટલે કદાચ સરકારી રજા હોય તો બીજા પ્રાઇવેટ ડોક્ટરે ન મળ્યા. સરકારી જો કે અમને કોઈ દી મળતા જ નથી, એને કાંઈકનું કાંઈક હોય જ. એટલે આજે એક બે ડોક્ટર કે અમે લગ્નમાં છીએ ને એવું બધું કીધું, એટલે ભગવાનની માળા કરી એટલે સારું છે અત્યારે. અને ભગવાન હજી સારું કરી દે. એ અમારી એક દીકરી જ છે ને, તમે બધા પણ પ્રાર્થના કરજો એને સારું થઈ જાય. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.